મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના Banaskantha પ્રવાસનો બીજો દિવસ. ગાંવ ચલો અભિયાન અંતર્ગત આજે ખાટલા બેઠક છે. જલોત્રામાં રાત્રિ રોકાણ બાદ ખેડૂતો સાથે ખાટલા બેઠક કરવામાં આવી. ખેડૂતો સાથે સંવાદ કરી વિવિધ યોજનાઓની માહિતી આપી છે. વિવિધ પ્રશ્નો અંગે ખેડૂતોએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. વિવિધ સમાજના લોકો સાથે પણ મુખ્યમંત્રીએ સંવાદ કર્યો.
જલોત્રાના વતની. આજે રાત્રે અમારે સીએમ સાહેબ રાત્રે જલોત્રા રોકાણા, પછી રાત્રે રોકાણા ચડી સીએમ સાહેબે ખેડૂતોને બોલાવ્યા, ખાટલા બેઠક કરી, તાપણા કરી, તાપણા જોડે વાતો કરી, ઓર્ગેનિક ખેતીની વાતો કરી કે ઓર્ગેનિક ખેતી પર જઈ રહો તો આપણી પેઢી બચશે, આવનારી પેઢી બચશે નહીં. એ પ્રમાણે સાહેબે ખૂબ સરસ વાતો કરી, ખૂબ સારી સલાહો આપી અને સાહેબે ખેડૂતોને ખૂબ ખૂબ સારી વાતો કરી અને હાલ પણ એક બેઠક કરી સાહેબે ખેડૂતો સાથે અને હવે બીજી બેઠકો ચાલુ જ છે.
ખાટલા બેઠકમાં શું શું ચર્ચાઓ હતી આજે?
ખેડૂતો બેઠકમાં બસ ખેડૂતોને કેવી રીતે આગળ લાવવા, ખેડૂતોને કમાણી ડબલ કેવી રીતે કરવી, એ બધી એવી ચર્ચાઓ બધી થઈ. ખાટલા બેઠક જૂની રીતે આપણે બેઠા ને આવતા પરોઢા મહેમાન આવતા જૂની રીતે એમ બેસે બે વાતો એકદમ નજીકથી બધા કરે. સીએમ સાહેબને એવું કંઈ હતું જ નહીં કે સીએમ સાહેબ પોતે સીએમ છે, એ ખેડૂત તરીકે આવ્યા એવું લાગ્યું અમને.
સીએમ મહેમાન બન્યા તમારા ગામમાં, કેવો માહોલ છે?
મહેમાન, અમારા મહેમાન સીએમ સાહેબ મહેમાન, કેવા મહેમાન, આપણે જેમ મામા પધાર્યા ને ઘેર એવી રીતે અમારા મહેમાન લાગ્યા, સાહેબ મામા ઘરે આવ્યા એવું લાગ્યું.
અમારા ગામની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી રાત્રિ રોકાણ કર્યું, અમને અમારું પોતિકાપણું લાગ્યું. સાહેબ શ્રી અમારા ગામની મુલાકાત લીધી અને આજે સવારમાં અમારા ખેડૂતોની બેઠક થઈ, ખાટલા બેઠક થઈ. ખાટલા બેઠકમાં અમને અમારા જે જૂના અમારા વડવાઓ બેસતા હતા એ રીતે સાહેબે બેસીને અમારા પોતિકાપણાનો અમારો ભાવ પેદા કર્યો. સાહેબે અમારી ખૂબ ખેડૂતોની વાતો સાંભળી અને અમારા જ જાણે કે ખેડૂત હોય એવો એમને અહેસાસ કરાયો. ખેડૂતોની જે સમસ્યાઓ હતી, અમારા અહીંયા કર્માવત પાણીનો જે પ્રશ્ન હતો એ સાહેબે નિરાકરણ કર્યું.
ભાજપ દ્વારા ગાંવ ચલો અભિયાનની શરૂઆત છે તે ગઈકાલથી મુખ્યમંત્રીએ જલોત્રા ગામથી પ્રારંભ કરાવ્યો છે. મહત્વની વાત એ છે કે બે દિવસીય ગાંવ ચલો અભિયાનને લઈને મુખ્યમંત્રી છે તે ગઈકાલે બનાસકાંઠાના વડગામ તાલુકાના જલોત્રા ગામે પહોંચ્યા હતા. તેમનું ફૂલહાર તેમજ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્યમંત્રી ગામના વિવિધ મહોલ્લામાં જઈને લોકો સાથે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીએ ગામની જે બુથ સમિતિ હતી, બુથ સમિતિના કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો. ત્યારબાદ મુખ્યમંત્રી હતા તે કાર્યકર્તાના ઘરે રોકાયા હતા, ત્યાં તેમને રાત્રિ ભોજન કર્યું હતું અને ત્યારબાદ તેઓએ રાત્રિ રોકાણ કર્યું હતું. જોકે આજે વહેલી સવારે મુખ્યમંત્રીએ છે તે જલોત્રા ગામના જે ખેડૂતો છે તે ખેડૂતો સાથે ખાટલા બેઠક યોજી છે. આપ જોઈ રહ્યા છો આ સીધા દ્રશ્યો છે જે મુખ્યમંત્રી છે તે ગામના વિવિધ જે સમાજના ખેડૂતો છે તે ખેડૂતો સાથે બેઠક યોજી રહ્યા છે. જૂના જમાનાની જેમ જેમ જે બેઠક હતી ખાટલા બેઠક, તે ખાટલા બેઠક અહીંયા જોવા મળી રહી છે. મુખ્યમંત્રી છે તે ગામના ખેડૂતો સાથે સંવાદ કરી રહ્યા છે. આ વિસ્તારની જે ખેતીની જે સમસ્યાઓ હોય કે તેમના જે ખેડૂતોના પ્રશ્નો હોય તે તમામ પ્રશ્નોની ઝીણવટભરી જે વાતચીત છે તે મુખ્યમંત્રી ખેડૂતો સાથે કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે સરકારની જે ખેડૂતલક્ષી જે યોજનાઓ છે તે યોજનાઓની પણ જે માહિતી છે તે મુખ્યમંત્રી આ ખેડૂતોને આપી રહ્યા છે ને ખાટલા બેઠકની અંદર મોટા ભાગના જે સમાજોના જે ખેડૂતો છે તે ખેડૂતો અહીંયા ઉપસ્થિત છે. મહત્વની વાત એ છે કે જે ભાજપનો ગાંવ ચલો અભિયાન જે 2 દિવસનું હતું તેને લઈને ન ફક્ત મુખ્યમંત્રી પરંતુ વિવિધ મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો તેમજ જે વિવિધ પદાધિકારીઓ છે તે પણ વિવિધ વિસ્તારોમાં રાત્રિ રોકાણ કરી ચૂક્યા છે અને જે સરકારની જે યોજનાઓ છે, મહત્વલક્ષી યોજનાઓ તે લોકોને સમજાવી રહ્યા છે. અહીંયા જે ખાટલા બેઠક છે તે બેઠક યોજાઈ રહી છે અને આ ખાટલા બેઠક એ માટે મહત્વની છે કે જે રીતે ખેડૂતોના વિવિધ પ્રશ્નો હોય, સરકારની જે જનકલ્યાણ ખેડૂતોની ખેડૂતલક્ષી યોજના હોય તે યોજનાઓ વિશે જે મુખ્યમંત્રી છે તે એકદમ નજીકથી ખેડૂતો સાથે બેસીને આ ખાટલા બેઠકની અંદર વાતચીત છે તે કરી રહ્યા છે અને ખેડૂતો પણ પોતાના જે વિવિધ પ્રશ્નો છે તે પ્રશ્નો મુખ્યમંત્રીને જણાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે લોકસભાની ચૂંટણી પૂર્વે જે વિવિધ જે આયોજનો છે તે ભાજપ દ્વારા કરવામાં આવ્યા હતા, વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા અને તેને લઈને જે ગાંવ ચલો અભિયાન છે તે અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી જલોત્રા ગામના ખેડૂતો સાથે ખાટલા બેઠક કરીને વિવિધ પ્રશ્નો જે ખેડૂતોના સાંભળી રહ્યા છે, તેમની વિવિધ જે સરકારની જે જનકલ્યાણ જે ખેતીલક્ષી યોજનાઓ છે તેની પણ માહિતી આપી રહ્યા છે. તેને લઈને જે ગામના ખેડૂતો છે તે ખુશ છે. મુખ્યમંત્રી આ સિવાય ગામના વિવિધ સમાજના લોકો સાથે પણ સંવાદ કરશે, ભાજપના પદાધિકારી અને નેતાઓ સાથે પણ સંવાદ કરશે અને તેમને માર્ગદર્શન પણ આપશે. Alkesh Rao, Zee Media, Banaskantha.
CM Bhupendra Patelના Banaskantha પ્રવાસનો બીજો દિવસ છે. જલોત્રા ગામે મહિલાઓ સાથે મુખ્યમંત્રીનો સંવાદ. સરકારી યોજનાઓ અંગે મહિલાઓને માર્ગદર્શન આપ્યું છે. મહિલાઓ પાસે ભજન ગવડાવી મુખ્યમંત્રીએ ઉત્સાહ વધાર્યો. વડગામમાં મોટી ભજન મંડળી બનાવવા માટે મહિલાઓને પ્રોત્સાહિત કરી છે. ગામ ચલો અભિયાન અંતર્ગત 2 દિવસથી મુખ્યમંત્રી બનાસકાંઠામાં છે.
સાચા સંતનો રે દર્શન કરવાનું મન થાય, દર્શન કરવાનું મન થાય, મેળો રે ભરાયો સાચા સંતનો રે, આજે મેળો રે ભરાયો સાચા સંતનો રે, આજે કાગળ હોય તો વાંચીએ રે, આજે કાગળ હોય તો વાંચીએ રે, કરમ વાચ્યા ન વજાય, કરમ વાચ્યા ન વજાય, મેળો રે ભરાયો સાચા સંતનો રે.